સ્વર્ગસ્થ ડાયાભાઈ મણીલાલ પટેલના સ્મરણાર્થે પાણીના પરબ પાટણ શહેરના ગોલ્ડન ચોકડી ખાતે મૂકવામાં હાલ પાટણ શહેર સહિત સમગ્ર ગુજરાતમાં ગરમીનું મોજું ફરી વળ્યું છે આ કાઝા ગરમીમાં સેવાભાવી લોકો વિવિધ ઉપક્રમ દ્વારા જનસેવા કરતા હોય છે ત્યારે વીરતા ગામના બે ભાઈઓ જે હર હંમેશા સેવામાં અગ્રેસર હોય છે તેવા પટેલ મહેન્દ્રભાઈ ને પટેલ રાજુભાઈ જે વિવિધ સામાજિક કાર્યમાં પોતાની સેવા આપી સમાજનું ઋણ અદા કરવાનો પ્રયત્ન કરતા હોય છે પોતાના સ્વર્ગસ્થ પિતાજી ડાયાભાઈ મણીલાલ પટેલની ની યાદમાં પાટણ શહેરના ગોલ્ડન ચોકડી ખાતે પાણીનો પરબ મૂકી સદર પરબનું ઉદ્ઘાટન પરમ પૂજ્ય સંત શ્રી એક હજાર આઠ મહામંડલેશ્વર વેદાર્થાચાર્ય શ્રી જગદીશાનંદ સાગર મહારાજના ના કરમ કમલો દ્વારા તારીખ સત્યાવીસ ચાર બે હજાર ચોવીસ ના રોજ સવારે સાડા આઠ કલાકે કરવામાં આવ્યું હતું આ શુભ પ્રસંગે તેમના પૂજ્ય માતા શ્રી ગંગા સ્વરૂપ મોતીબા પટેલ તેમજ ગુજરાત પત્રકારિતા પરિષદ પાટણ જિલ્લો સિદ્ધહેમ સેવા કેમ્પ રોટાલે આનમાન ધામ પરિવાર જે વિવિધ સેવા સંસ્થાઓ સહિત બ્રહ્માણી એસિડ એન્ડ કેમિકલ પાટણ સત્યનામ વેલ્ડિંગ વર્કર્સ પાટણ પાટણ એપીએમસી ચેરમેન પાટણના શ્રી સ્નેહલભાઈ પટેલ મહેન્દ્રભાઈ ડી પટેલ રાજુભાઈ ડી પટેલ વિરતાવાડા પ્રકાશભાઈ નાડોરા પાટણ જિલ્લા પ્રમુખ પત્રકાર એકતા પરિષદ કમલેશભાઈ પટેલ રાજ્ય ઉપાધ્યક્ષ પત્રકાર એકતા પરિષદ વસંતભાઈ સુથાર ભરતભાઈ સુથાર પાટણ અમતીબા હોસ્પિટલના ડોક્ટર સંદીપભાઈ પટેલ બીટીવી પાટણ જિલ્લા પ્રતિનિધિ હર્ષદભાઈ પંચોલી ભરતભાઈ જોશી અમી મિનરલ વોટર પાટણ વોટર પાટણ પંકજભાઈ પટેલ વડાવલી વાળા આગેવાન ગોવિંદભાઈ પ્રજાપતિ પત્રકાર નિખિલભાઈ જોશી પ્રવીણભાઈ સથવારા સહિત વિવિધ માન્યવર આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા પાટણ ન્યૂઝ ટ્વેન્ટી ફોરના ડિરેક્ટર એવા શ્રી રાજુભાઈ પટેલે જણાવ્યું હતું કે એ જ દિવસે શનિવારે સાંજે જગતના પ્રથમ એવા શ્રી રોટેલે હનુમાનજી ધામ પરમ પૂજ્ય સંત શ્રી જગદીશાનંદ સાગરજીની રોટી તુલા પણ કરવામાં આવી હતી રોટલે હનુમાનજી મંદિર પૂજ્ય સંત દ્વારા સંતવાણીને પ્રવચન પણ યોજાયું હતું જેની ભાવિક ભક્તોએ લાભ લીધો હોય તેવું ચેનલના ડિરેક્ટર રાજુભાઈ ડી પટેલ દ્વારા જણાવવામાં આવેલ છે તેમજ આ પ્રસંગે એ સર્વસમાન્દ્રભાઈ શ્વરભાઈ પટેલ મીઠાવાળાને પણ યાદ કરવામાં આવ્યા હતા પાણી પરબનું પુણ્ય સ્થળ ગોલ્ડન ચોકડી અમથી બા હોસ્પિટલની નજીક રોટલે હનુમાનજી રોડ પાટણ રાજુભાઈ ડી પટેલ સાથે ભરતભાઈ જોશી પાટણ ન્યૂઝ પાણીને કરે છે એ સારું છે બધા ઉત્તમ છે અગોલ જીવોને જે નીકળતા હોય એ બધાને સમયમાં પાણી મળી જાય અને પોતાના જીવાત્મને પ્રિપ્ત થાય કે સમાજને માટે વિજ્ઞાન રાહ સતત કર્મ પરોપકાર કરે એ માનવ જીવનમાં ધર્મ છે હંમેશા પરોપકારને માટે પોતાનું જીવન

ઉદઘાટન કરવામાં આવ્યું જેવા મારા પૂજ્ય પિતાશ્રી સ્વર્ગસ્થ ડાયાભાઈ મણીલાલ પરિવાર અને રોટલિયા હનુમાન પરિવાર દ્વારા આ પાણીની પરબનું ઉદઘાટન કરવામાં આવ્યું આ પાણીની પરબમાં ઉદ્ઘાટક શ્રી મહંત શ્રી એક હજાર આઠ મહામંડલેશ્વર જગદીશાનંદ સાગરજી મહારાજ અહીંયા આવીને એમના ચરણ કમલોથી ઉદઘાટન કરવામાં આવ્યું અને જળ સેવા એ બહુ ઉત્તમ સેવા છે આપણે હંમેશા પાણી જળ રહ્યું એ બીજાને પીવડાવવાથી તમારા જે કાર્યો રહ્યા એ શુદ્ધ બને છે એટલે મારે તો એટલું જ કહેવું છે કે તમારા માતા પિતાના જળ સેવા કરવી જરૂરી છે તો ટોટલિયા હનુમન દાદા પરિવાર દ્વારા પૂજ્ય મહાન શ્રી પણ રુટલા તુલા રાખવામાં આવી છે પાંચ વાગે રુટલા હનુમાને રુટલા તુલા કરવામાં આવશે એ ડાયા ભાઈ છો ડાયા પટેલના સ્મરણાર્થે પાણી પરમ ફૂલી મકો આવી છે એમના પુત્ર એમના સંબંધી અને એમના ગુરુજી છેની હાજરીમાં આજે જે પરમ બરફ પરમ ને શાંતિ મળે અને આવા કાર્યો બીજા લોકો બી કરતા રહે કોઈના સ્મરણાર્થે કે કોઈના જન્મદિવસના અર્થે તેની હું લોકોને બી થોડી અપેક્ષા કરું છું જયંત જયભાઈ